ડભોઈ-વડોદરા માર્ગ પર આવેલા થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ ગરમા ગરમ પોંકની કુલ તેર જેટલી હાટડીઓ, પોંક સેન્ટરો ખુલી ગઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર આ પોંકની મિજબાની માણવા લોકો ઉમટી રહ્યા છે. ભાવ વધારો અને કારણો. ગયા વર્ષનો ભાવ. પોંકનો ભાવ ગયા વર્ષે આશરે રૂપિયા આઠસો પ્રતિ કિલો હતો. વર્તમાન ભાવ. આ વર્ષે કમોસમી વરસાદના કારણે પાકને મોટા પાયે નુકસાન થતાં પોંકના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે અને હાલમાં તે રૂપિયા એક હજાર પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યો છે. સહાયક ફઝલ રજાક ખત્રી, ડભોઈ.
ડભોઈ તાલુકાના થુવાવી પાટિયા પાસે પોંકની શરૂઆત થઈ ગઈ છે. ત્યાં કમોસમી વરસાદને કારણે પોંકમાં બહુ જ નુકસાન થયું છે ઓનીના પાકને. તેમ છતાં પોંકનો ભાવ અહીં હજાર રૂપિયા રાખેલ છે અને દુકાનોની શરૂઆત થઈ ગઈ છે. અને અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય બધા, તે ઘણા અહીંયા આગળ પોંકના રસિયાઓ એની પોંકની મજા માનવા આવે છે, ખાવા માટે આવે છે.
ગઈ સાલ કરતાં આજે ઘડીએનું કેવું રહ્યું છે તમારે?
આજે ઘડે બહુ નુકસાન છે અનીના પોકને, તેમ છતાંય હમણાં નવું વાવેતરને લીધે થોડું સારું છે, હમણાં ચાલે છે બધું. ખેડૂતોને બહુ નુકસાન થયું છે.
પોકની જોડે જોડે શું શું આવે છે?
પોકની જોડે લીંબુ મરીની સેવ આવે અને કોઠાની ચટણી અને ધાણા મરચાંની ચટણી પણ આપીએ છીએ.
કઈ કઈ પોક કઈ કઈ રીતે જાય તમારે?
પોક તો આગ્રા છે, દિલ્હી છે, અહીંથી સુરત પણ અહીંથી લેવા માટે સુરતના લોકો પણ અહીંથી લેવા લઈ જાય છે પોક. પછી રાજકોટ, જામનગર, બધે અહીંથી જે દૂર દૂરથી બધા આવે તે, અને અમેરિકાવાળા પણ આવે બહારના બધા, તે પણ અહીંથી પોકની મજા માનવા આવે છે, પોક ખાવા માટે આવે છે.
જી, ઓકે.
ડભોઈ તાલુકામાં થુવાવી પાટીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રસ્તે ઠંડીનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે. અહીંયા પોકની સિઝન ચાલુ થઈ ગઈ છે. ગરમા ગરમ પોક અહીંયા મળે છે, પોક મળે છે, સેવ મળે છે, ચટણી મળે છે, બધું મળે છે. પણ અહીંયા કમોસમી વરસાદને લીધે પાકને બહુ નુકસાન થયું છે. તેના માટે ગઈ સાલની કરતાં આ વખતે ભાવ પાકનો વધારે છે, પોકનો ભાવ વધારે છે. અહીં ગાડી હજાર રૂપિયા કિલો પોક વેચાય છે. ગયા વર્ષે પોકનો ભાવ બારસો રૂપિયા હતો, આ વખતે હજાર રૂપિયા પોક ચાલુ છે. અહીંયા ગરમા ગરમ મીઠો અને તાજો પોક અહીંયા મળે છે. સુરતી વાણી કે તેને પોક કહેવાય છે. અહીંયા લીંબુ મરીની સેવ મળે છે, કોઠાની ચટણી, ધાણા મરચાંની ચટણી, બધું જ અહીંયા મળે છે.
આ કઈ જગ્યા પર આવ્યું છે અને ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં આ વખતે છે ને કમોસમી વરસાદને લીધે આ ઓણી જે ખેડૂતે ઓરી છે એમાં બહુ જ નુકસાન થયું છે. એટલે અમને બી નુકસાન થયું છે, ખેડૂતને નુકસાન થયું છે. અમે ડુંડા ત્યાંથી કાપીને લાવીએ છીએ, અમને બી બહુ જ નુકસાન થયું છે અહીં ગાડી અમારે.
આ તમારો પોક કઈ કઈ જાય છે?
અમારો પોક અહીંયા બધે જાય, બરોડા જાય છે, અમદાવાદ, સુરત, બધા જાત જાતના લોકો આવીને ખાય છે. અહીંયાથી પાર્સલ બી લઈ જાય છે.